વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની ગંભીર પુલ પર જુલાઈ નવ બે હાજર પચીસ ના રોજ થયેલા ભયાનક દુર્ઘટનામાં પુલ નો મોટો ભાગ ધરાશાય થતા અનેક વાહનો મહિ નદીમાં પડી ગયા હતા જેમાંથી ઓછી એસિડ ભરેલ ટેન્કર એક અખંડિત ટેન્કરીના કિનારે લટ તો રહી ગયું ઘટનાને લગભગ 1 મહિનો વીતી ગયો હોવા છતાં તંત્ર દ્વારા ટેન્કરને બહાર કાઢવાની કાર્યવાહી 1 ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ચોક્કસ આદેશ બાદ જ ગતિમાન કરવામાં આવી હતી આ બચાવ કામગીરીમાં પોરબંદરની મરીન ઇમરજન્સી પ્રતિસાદ કેન્દ્ર તથા સિંગાપુરથી બોલાવવામાં આવેલ તેઓના ઇજનેરો સહિત કુલ 20 જેટલા વિશેષ જગનોનું દળ કારણ છે મુશ્કેલ અંતરાડા અને પૂરની નબળી સ્થિતિના કારણે ટેન્કરને નીચેના ભાગમાંથી ફુગા જેવા હવાના રોલરો માધ્યમથી ઊંચકવાની તકનીક અપનાવવામાં આવી છે સાથે તમામ સુર સાધનો અને કરાયું છે વહીવટી તંત્ર સમગ્ર ઓપરેશનનું પાલન કરી રહી છે જેમાં ડ્રોન સર્વેલન્સ પણ સામેલ છે ટેન્કરને સલામત રીતે બહાર કાઢવા માટે સમગ્ર પુલના વિસ્તારની કોઈ માનવીય પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે અને કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને એની પૂરી ચકાસણી રાખવામાં આવે છે સીધા મુખ્યમંત્રીના હસ્તક્ષેપ અને વિવિધ તબીબી તેમજ કર્મચારી દળોની સતત ચિંતાના પરિણામ રૂપે આ ઘટના રાજ્ય સરકારે આપેલી જવાબદારી તથા સંવેદના માટે અગત્યની ગણાય છે સ્થળ પર હાજર મરીન ઇમરજન્સી ટીમ અને તંત્રની અવિરત મહેનતે બાકી બચાવ કાર્ય શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવે છે સંસદી ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો